બોમ્બની ધમકીથી રેલવે તંત્રમાં ખળભળાટ. રવિરાજસિંહ જાડેજાના સો નંબર પર કોલથી મચ્યો હડકંપ. જામનગરથી આવી રહેલી આ ચોંકાવનારી ઘટનાએ રેલવે વિભાગથી લઈને સુરક્ષા એજન્સીઓ સુધી તમામને સાવચેત કરી દીધા છે. માહિતી મુજબ, રવિરાજસિંહ રણજીતસિંહ જાડેજાનું તેમના પિતા સાથે હાપા માર્કેટિંગ યાર્ડમાં મગફળી વેચવાના મામલે ઝઘડો થયો હતો. ઝઘડો એટલો ઉગ્ર થયો કે રવિરાજસિંહે ગુસ્સામાં સો નંબર પર કોલ કરીને કંટ્રોલ રૂમમાં ચોંકાવનારી ધમકી આપી કે જામનગર રેલવે સ્ટેશનને બોમ્બથી ઉડાવી દઈશ અને એક ટ્રેનમાં પણ બોમ્બ મૂકેલ છે. આ ધમકી મળતા જ રાજકોટ અને સુરેન્દ્રનગર રેલવે સ્ટેશન ઉપર સઘન ચેકિંગ શરૂ કરી દેવામાં આવ્યું હતું, જે પગલે વિરમગામ રેલવે સ્ટેશન પર જબલપુર સોમનાથ train આવતા જ Viramgam town police, G R P, R P F, S O G અમદાવાદની ટીમ દ્વારા તાત્કાલિક ટ્રેનની એક એક બોગીનું સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. તે દરમિયાન અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશન પરથી જીઆરપી અને આરપીએફ અમદાવાદની સંયુક્ત ટીમે શંકાસ્પદ વ્યક્તિ રવિરાજસિંહ જાડેજાને પકડી પાડ્યો હતો. હાલ તેમની પરથી પૂછપરછ ચાલુ છે અને બોમ્બની ધમકી મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ ઘટનાએ ફરી એકવાર સાબિત કર્યું છે કે નકલી ધમકીઓ કે હકીકત, સુરક્ષા એજન્સીઓ માટે દરેક કોલ the high alert છે.
ટ્રેનમાં ચેકિંગ કરવામાં આવ્યું છે અને શું મેસેજ હતો અને અ, કેટલી પોલીસ જોડાયેલી છે ચેકિંગમાં, શું મેસેજ આવ્યો?
આજ રોજ સવારે અ, રવિરાજસિંહ રણજીતસિંહ જાડેજા દ્વારા તેમના પિતા સાથે હાપા માર્કેટિંગ યાર્ડ ખાતે મગફળીનું વેચાણ કરવા ગયા, પરંતુ ત્યાં તેમને મગફળીનો યોગ્ય ભાવ ન મળતા પિતા અને પુત્ર વચ્ચે રકઝક થયેલી, જે અન્વયે પુત્ર રવિરાજસિંહ છે એ ગુસ્સે થઈ અને ત્યાંથી ચાલ્યા ગયેલા. ત્યારબાદ તેમણે સો નંબર ડાયલ કરી રાજકોટ અ, કંટ્રોલમાં વર્દી લખાવેલી કે અ, મેં રાજ જામનગરનું રેલવે સ્ટેશન ઉડા બોમ્બથી ઉડાડી દેવાનો છું અને કોઈ ટ્રેનમાં પણ બોમ્બ રાખવામાં આવેલો છે મારા દ્વારા. સદર બાબતે ગંભીરતાને ધ્યાને રાખતા રાજકોટ, સુરેન્દ્રનગર અ, અ, રેલવે સ્ટેશન ઉપર બી ચેકિંગ કરવામાં આવેલું અને ગંભીરતાને ધ્યાને રાખી અને વિરમગામ રેલવે સ્ટેશન ઉપર જબલપુર સોમનાથ જે train આવેલી છે તેની અંદર પણ અ, Viramgam town police station, G R P, R P F, S O G અમદાવાદની ટીમ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવેલું. અ, તે દરમિયાન ચેકિંગ દરમિયાન અ, અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશન ખાતેથી અ, જે સદર શંકાસ્પદ વ્યક્તિ છે રવિરાજસિંહ રણજીતસિંહ જાડેજા, તેની જીઆરપી અમદાવાદ અને આરપીએફ અમદાવાદ દ્વારા કાલુપુર રેલવે સ્ટેશન ખાતેથી ધરપકડ કરવામાં આવેલી છે અને તેમની હાલમાં પૂછપરછ ચાલુ છે.